ગુજરાતના નવા મંત્રીમંડળની શપથવિધિ સંપન્ન થઈ ચૂકી છે, ત્યારે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તમામ મંત્રીઓને શપથ લેવડાવ્યા હતા, જેમાં પાંચ નવા કેબિનેટ મંત્રી અને ત્રણ રાજ્યકક્ષાના એટલે કે સ્વતંત્રતા હવાલા તરીકે ઈશ્વરસિંહ_પટેલ, પ્રફુલ પાનસેરિયા અને મનીષા વકીલે રાજ્યકક્ષાના મંત્રી એટલે કે સ્વતંત્ર હવાલો તરીકે શપથ લીધા. આ ઉપરાંત KantiAmrutia, રમેશ કટારા, દર્શનાબેન વાઘેલા, કૌશિક વેકરિયા, પ્રવીણ માળી, જયરામ ગામિત, ત્રિકમ છાગા, સંજય મહેડા, કમલેશ પટેલ, પીસી બરંડા, સ્વરૂપજી ઠાકોર, રિવાબા_જાડેજા રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા હતા. નવા મંત્રીઓએ હાથમાં ભગવદ્ ગીતા લઈને શપથ ગીતા લીધા હતા. જોકે ઉલ્લેખનીય છે કે કેબિનેટમાં એક પણ મહિલા મંત્રી નથી, ત્યારે સાથે જ ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, કુંવરજી બાવળિયા રાજીનામું ન આપ્યું હોવાથી શપથ લીધા ન હતા. આમ નવા મંત્રીમંડળમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત છવ્વીસ મંત્રીઓ બનાવાયા છે. નવા મંત્રીમંડળમાં સીએમ સહિત સાત પાટીદાર, આઠ ઓબીસી, ત્રણ એસસી અને ચાર એસટીનો સમાવેશ થાય છે, જેમાં ત્રણ મહિલા છે.